નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર સંચાલિત નારાયણ ઇંગ્લીશ મીડીયમ સ્કુલ અને સરસ્વતી પ્રાથમિક અને માધ્યમિક શાળામાં બે મીની બસ ફાળવવામાં આવી છે, જેનું લોકાર્પણ પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર સંચાલિત છોટાઉદેપુર નગરમાં આવેલ નારાયણ ઇંગ્લીશ મીડીયમ સ્કુલ અને સરસ્વતી પ્રાથમિક અને માધ્યમિક શાળામાં બે મીની બસ ફાળવવામાં આવી છે, જેનું લોકાર્પણ પૂર્વ રાજ્યસભાના સાંસદ અને પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. નારાયણ ઇંગ્લીશ મીડીયમ સ્કુલ અને સરસ્વતી પ્રાથમિક અને માધ્યમિક શાળાના બાળકો લાભ લઈ શકે તેના માટે આ બે મીની બસ ફાળવવામાં આવી છે. આ મિની બસની અંદર ફાયર સેફટીના સાધનો પણ લગાવવામાં આવ્યા છે.
આજે છોટાઉદેપુર ખાતે સૌ પ્રથમવાર નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નારાયણ ઇંગ્લીશ મીડીયમ સ્કૂલ છેલ્લા બાર વર્ષથી છોટાઉદેપુર મુકામે ચાલે છે. ધોરણ એકથી બાર સુધીની આ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે. ઘણા લાંબા સમયથી આ વિસ્તારના ગામના બાળકો અને ગામની બહારના બાળકો અહીંયા અપડાઉન કરી અને અભ્યાસ લેવા માટે આવે છે. સંસ્થાએ ખૂબ લાંબો વિચાર કરીને વિચાર્યું કે ચોમાસા દરમિયાન અને શિયાળા દરમિયાન અને સેફ્ટીને કારણે વાહનની સુવિધા ઉપલબ્ધ કરવાની ખૂબ જરૂર હતી. વાલીઓની પણ માગણી હતી કે આવી કોઈ સંસ્થા તરફથી વાહન આવે અને બાળકોને સેફ જગ્યાએ લઈ જાય તો બાળકોનું પણ ભવિષ્ય ઉજ્જવળ બને, બાળકોને સલામતી મળે અને કોઈ પણ જાતનું શારીરિક નુકસાન પણ ના થાય અને વાલીઓની ચિંતા પણ ના થાય. એને ધ્યાનમાં રાખીને આ આ આ ગઈકાલે બે વાહન પંદરમી ઓગસ્ટના દિવસે ઉદ્ઘાટનના ભાગરૂપે આજે અહીંયા અમે લોકો એને લાવી અને ઉદ્ઘાટન અને પૂજા અર્ચના કરાવી છે. એક એક બસની અંદર વન પ્લસ ઓગણીસ એટલે વીસની કેપેસિટીની એક મિની બસ જે ટાટા વિંગર ગાડી છે એને અમે લોકો અહીંયા સંસ્થા તરફથી વસાવી છે. અને હવેથી જે વિદ્યાર્થીઓ આ ગામની અંદર જે તે લત્તામાંથી આવે છે એનું લિસ્ટ વાલીઓને આપવાનું કીધું છે, એ પ્રમાણે વાલીઓ એની નોંધણી કરાવે અને નોંધણી કરાવી અને એ રૂટ ઉપર બાળકોને લેવા માટેનો પણ એક રૂટ બનાવવાના છે. એટલા માટે મારે શાળામાં ભણતા બાળકોના વાલીઓને પણ વિનંતી છે કે વાલીઓ પોતપોતાના રૂટ ઉપરથી જે બાળકોને સ્કૂલમાં સવારમાં સાડા સાત વાગે મોકલવાના હોય તો એ બાળકોને પણ એ રીતે સમયસર તૈયાર કરી અને વાહન આ ગાડીની અંદર વાહનમાં બાળકોને સલામતપૂર્વક બેસાડે એ પ્રમાણેની વિનંતી અને આગ્રહ પણ કરીએ છીએ. તો સમયસર બાળકોને જે તે રૂટ ઉપર બસ આવે તેની જાણ પહેલેથી કરવામાં આવશે તો એ રીતે બાળકોને સ્કૂલમાં મોકલવાની વ્યવસ્થા કરવામાં આવે એવી વિનંતી છે.
આ ગામની અંદર સૌ પ્રથમ પહેલીવાર જે ટાટા વિંગર ગાડી અહીંયા લાવવામાં આવી છે, એની અંદર સેફટી માટે એક સરસ એવી સુવિધા પણ પૂના મેન્યુફેક્ચરિંગ કંપની ટાટાની જે છે એ લોકોએ હવે ભારત સરકારના નિયમો પ્રમાણે અને રાજ્ય સરકારના નિયમો પ્રમાણે ફાયર સેફ્ટીવાળું જ સ્કૂલ વાન હોવું જોઈએ, એને ધ્યાનમાં રાખી અને એની સાથે જે જે વાહનો અહીંયા અહીંયા આપવામાં આવે છે એ વાહનોની અંદર સેફ્ટીની પૂરેપૂરી કીટ લગાવવામાં આવી છે. એમાં પાણીનો એક વોટર ટેન્ક છે અને વોટર ટેન્કની અંદર જ્યારે જ્યારે આગ ગાડીમાં લાગે તો એને ચાલુ કરવામાં આવે તો ઓટોમેટિક ફૂલ પ્રેશરથી આગને બુઝાવી નાખવા માટેના અંદર ગાડીની અંદરના ભાગમાં કોક પણ આપવામાં આવ્યા છે. તો એ રીતે ફૂલ પ્રૂફ ગાડીની અંદર સુરક્ષા સુવિધા, જ્યારે પણ આગ લાગે ત્યારે બાળકોને કંઈ ઇફેક્ટ ન થાય એને ધ્યાનમાં રાખીને ફાયર સેફ્ટીવાળી આ બસ અહીંયા વસાવવામાં આવી છે. તો ગામના લોકો સૌ આને ધ્યાનમાં રાખી અને બાળકોને સ્કૂલમાં ભણાવવા માટે સેફ્ટી સાથે મોકલવા માટે વાલીઓ એની નોંધણી કરાવે અને બસની અંદર બાળકોને ભણવા માટે મોકલે એવી અમારી શુભકામના છે અને અભ્યર્થના છે. આ ગામની અંદર સૌ પ્રથમવાર નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નારાયણ ઇંગ્લીશ મીડીયમ સ્કૂલની અંદર આ વાહનો બે લાવવામાં આવ્યા છે, તો એને ખૂબ ખૂબ હું ધન્યવાદ પાઠવું છું અને સૌ પ્રથમ ગામની અંદર પહેલીવાર આવી રીતે સેફ્ટી સાથે બાળકોને વાહન આપવામાં આવે છે.
નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર દ્વારા સંચાલિત શાળામાં આ બસની વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં સરસ્વતી પ્રાથમિક અને માધ્યમિક શાળાના બાળકો પણ એનો લાભ લેવાના છે અને એમના વાલીઓને પણ એક વિનંતી છે કે પોતાના બાળકો આવી સેફ્ટીવાળી બસમાં બેસાડે અને શાળાએ મોકલે તો બાળકોનું પણ હિત જળવાઈ રહેશે. એટલે મારી નમ્ર વિનંતી છે કે ગુજરાતી માધ્યમ સરસ્વતી પ્રાથમિક અને માધ્યમિક શાળાના બાળકો પણ આ બસનો લાભ લે.